વાહ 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 વાહ. આજની ઘનાભાઈ એ કહો છો કે ના? સત્ય હકીકત તો એ છે કે જે કાંઈ હોય મને ખ્યાલ નહીં આજની આ આ કાર્યક્રમની. મને તમારો ફોન કાલે આવ્યો હતો એ વાત ઘણાભાઈ સો ટકા છે. હવે બન્યું એવું કે હું ઠેઠ ક્યાંયથી આવ્યો, રાધનપુરથી ઉપરથી બે દિવસથી. કાલનો હું કાલે ચાર વાગ્યાનો નીકળ્યો હતો સાંજે, અને કાલે ચાર વાગે એટલે આજનો દિવસ ભૂલી જવાનો. કાલે હું સવારે સાડા ચારે જાગ્યો, એટલે કન્ટિન્યુ જાગતો હતો અને હું ચાર વાગે નીકળ્યો રાધનપુર માટે. અને આજે રાતે હમણાં હું આઠ આઠક વાગે ઘરે આવ્યો, પછી મને ફૂલ નીંદર ને એવું આવ્યું. એટલે આ બે દિવસના ઓજાગરા હોય ને એવું થાક ને એવું, એટલે હુઈ જાય માણસ. અને મને મેં નક્કી કર્યું હતું, કારણ કે ઘનાભાઈનો ફોન આવ્યો તો એ મને ખબર નહીં, હું ભૂલી ગયો એમ. આ સત્ય હકીકત છે. પણ યાર હું દોઢ કલાકથી તળફડિયા મારતો હતો પથારીમાં. ઘનાભાઈનું તો હું ભજનનું તો કાંઈ મને ખબર જ નહીં, આ આવું ક્યારે જિંદગીમાં મારી યાર બનતું જ નથી. પણ શું હોય ને ખબર નહીં. મેં મારા બાપાને કીધું કે મને કોઈ ભજનમાં બોલાવે. પછી મને અચાનક યાદ આવી ગયું કે મને હા મને ઘનાભાઈનો ફોન આવ્યો હતો, ભૂદેવના ઘરે કાર્યક્રમ છે અને મારે જવું પડશે યાર. અને અહીંયા ભજન ગાવા આવ્યો, તમારી ફરમાઈશ લઈશ એ વાત સો ટકા. એટલે કચ્છના દાદા જીનામ મેકરણ કાપડીથી ભજનની શરૂઆત કરો, કોઈ સાખી બાકી નહીં. કાયાના કોડા રે ભરોસા, કાયાના આ કાયાના કોડા રે ભરોસા, આપણા શરીરના ખોટા રે દિલાસાયા. અરે મેના રે બોલે રે ગાજને કાગ રે આજ, અરે મેના રે બોલે રે મેના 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 બોલે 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 મેના બોલે કાગ રે.
એવી ધરતી ખેડાવો રાજા રામની રે. એ ધરતી, એવી ધરતી ખેડાવો રાજા રામની, રામની, રામની. હિરલા છે રે ધરતી માય, હિરલા, હિરલા, હિરલા છે રે ધરતી માય, હિરલા છે રે ધરતી માય. મેના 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 રે બોલે રે ગઢને આજ રે આજ આય મેના રે બોલે રે ગઢને કાંગરે. બાની તો ફાટો એક દારો.
એ છીપો રે, છીપો છીપો છીપો, આરી છીપો રે સમદરિયામાં નીપજે રે. એ છીપો સમદરિયામાં નીપજે રે. મોતીડા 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 છે રે છીપલાની માય, મોતી બધા છે રે છીપલાની માય. યાદ નારી મેના રે બોલે રે ગઢને કાગ રે રાજ, મારી મેના રે બોલે રે ગઢને. એ મેના બોલે ગઢે જાય. એવો વનમાં ચરે રે મૃગલો એકલો રે. એ વનમાં ચરે મૃગલો, એ વનમાં ચરે રે મૃગલો એકલો.
કસ્તુરી છે રે મૃગલાની માય, કસ્તુરી છે રે મૃગલાની માય, આજ મારે મેના રે બોલે રે ગગને કાન રે, મેના રે બોલે રે ગગને. એ મેનાને આવી મેનાને કરો. જય શ્રી રામ. આવી મેનાને એક રણો દેવો, એક છે, એક છે, એક. રામ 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 રામ, એને તમે જુદા રે ન જાણો, એને તમે જુદા રે ના જાણો. એને તમે જુદા રે ન જાણો, એને તમે જુદા રે ન જાણો. યાર મારી મેના રે બોલે રે ગગને કાન રે, યાર મારી મેના રે બોલે રે ગગને. એક થઈ ગયા બાવન. અરે મન કે હાય હાય રે, અરે મન કી જીતે મન મન કે મન કી હાય હાય હે, અન મન કી જીતે જી, એ ઓળખાણ રે લડા રે.
એ બોલે મારે ગળા ફટે. અર્જુને આ કોઈ મોઢે બોલે માય માય પણ મારા મોઢામાંથી બોલું હું મોઢે બોલમાં ચાલો હાથે નાનપણ પડે, પણ મોટો મોટો બધાયની મજા એ મન કરતી લાગે એકાગરા. ભાઈ મને ભગવાન અને જેની બેનની મને યુદ્ધ જાય, પણ નાનપણમાં નાનપણમાં જેના મા બાપ મરે એને જાણે હોનામાં. માથી મોટું કોઈ નહીં અને ભલા હો જળ જળ કે જગતી, પણ માથી મોટું કોઈ નહીં અને ભલા હોય જળ જળ કે જગતી, પણ એને હવ હવ કોઈ નમાવે સી. અંબા અંબા. માથી મોટું કોઈ નહીં.
માં છે ને યાદ?
ઘનાભાઈ, બોટાદ ગામના કઈ બોટાદ કર લખે યાર. બાપ બાપ છે, મા મા છે. માં વહી જાય ને સાહેબ, અંધારું થઈ જાય, અંધારું. મા વગરનું ઘર છે ને આવ સોનું થઈ જાય યાર. મોઢે બોલું માં ત્યાં મને હાચે નાનપણ સાંભળે, પછી મોટો બધાયની મજા મન કડવી લાગે. કાગડા આંગળિયા માનો ટુકારો વયો જાય ને આખું ઘર ખાઈ પીને હોઈ જાય. સંજયભાઈ, રાતે દીકરો મોડો આવે ને, એક વાગ્યો હોય, બે વાગ્યા હોય, ત્રણ વાગ્યા હોય, આખું ઘર ખાઈ પીને હોઈ ગયું હોય, પણ જ્યાં સુધી દીકરો નો આવે ત્યાં સુધી માં જાગતી હોય, ક્યારે મારો દીકરો આવે, ક્યારે મારો બાપ આવે, ક્યારે મારો પેટ આવે. બોટાદ કરતો એમ કે માં કોઈ દી એમ ન કે આ મારો મોટો દીકરો ના મારો નાનો દીકરો. સાહેબ, એના માટે તો બે ત્રાજવા એક હરખાઓ, એટલે જ કદાચ બોટાદ કરને પંડ્યા લખવું પડે. સમુદ્રમાં ઓલા નીર તો વધે ઘટે, ઓલા સમુદ્રમાં નીર તો વધે ઘટે, એક હરખો મારા માનો પ્રેમનો પ્રવાસ રે. જનની જનની આવી જોડ સખી નહીં મળે. મીઠા મધુ અને મીઠા ગુલા, એથી મીઠી છે મોરીમાં જનનીની જોડ સખી નહીં મળે. લાખો રૂપિયા હશે, કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય. ઘનાભાઈ, મારી પાસે તમારી પાસે કદાચ લાખો રૂપિયા હોય, કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, માં વહી જાય ને પછી તમે એમ કહો ને મને મારી માં બતાવો ને, હું તમને લાખો રૂપિયા આપું, કરોડો રૂપિયા આપું, સાહેબ માં ન મળે. માં માટે જન્મ લેવો પડે યાર. ભગવાનને ભજતા આજ કદાચ મહેશ્વરી આવીને મળે, પણ એક નો મળે માં, કોઈ ઉપાય કાગડા. અરે એનાથી વિશેષ મોટા કરીને માં તે અમને ખોળામાંથી કા ખહતા કર્યા. હે માં, હે જન્મદાત્રી, મોટા કરીને માં તે ખોળામાંથી કા ખહતા કર્યા, હવે તારો ખોળો ખૂંદવા માં અમને કરીને મારા કાગડા. જોશી, માની ઘણી બધી વાતો છે, કોઈને રડાવવા માટે નહીં, પણ બે વાત સારી કરવા માટે આવ્યો. મારા કનાભાઈનો ફોન, મારા મિત્ર છે મારા, એટલે કોઈને રડાવવા, કારણ કે હું તમને, કારણ કે માં તો મને છે તમને છે ભાઈ, બે સારી વાતો કરવામાં હું ખુદ રડવા માંડું છું. માં તો મા છે યાર. એટલે કદાચ અમારા કેદારને લખવું પડે. મોટા ભાઈ, ભાઈની ફરમાઈશ છે, નકર ગાવાની હું મને યાદ ન હોય, પણ ભાઈની ફરમાઈશ છે એટલે હૈયો રે હે માળો માં દયાનો મીઠો દરિયો જો. ભાઈ ભાઈ, કારણ કે ઈ તો જેને કાંટો લાગ્યો હોય ને એને ખબર પડે પીડા કોને કહેવાય. મારા બાપ, જેને જેને મેં મારી રીલ્સમાં બોલ્યો તો સોશિયલ મીડિયાના માધ્યમથી, સગાવાલા સ્નેહી મિત્રો તો ખાલી બાર દિવસ આશ્વાસન આપે જાય, પણ જેના ઘરમાં જેને જે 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 ભાઈની બેન વહી ગઈ હોય ને એ ભાઈને પૂછજો સાહેબ દુઃખ, જેને વેદના કોને કહેવાય. જે બેનનો ભાઈ વયો ગયો હોય ને એને પૂછજો રક્ષાબંધનના દી, જે માનો દીકરો વયો ગયો હોય, જે બાપની દીકરી વહી ગઈ હોય, હાય હાય હાય, ઘરમાંથી રાહ જોવા વાળી વહી ગઈ હોય સાહેબ, માવલડી વહી ગઈ હોય, પછી તો શું દિવાળી ને શું સાતમ આઠમ સાહેબ. અરે ઘણા લોકોના મા બાપ સાહેબ વૃદ્ધાશ્રમમાં જોવા મળે છે. હાય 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 દીકરાને સાહેબ.
હમણાં હમણાં આઠ જ દિવસ પહેલા હું અને બેન ભગવતીબેન હતા દેવી પૂજક સમાજમાં. સાહેબ, એટલો આ આ આ સમાજ મા બાપને પ્રેમ કરે સાહેબ. ત્યાં અહીંયા જાહેરમાં અહીંયા અહીંયા કીધું કે મા બાપ જીવતા તો મા બાપને એ હાચવી લે, અઢારે વરણ હાચવી લે, પણ વિશેષ વાત કરતો ભાઈ વાંડલિયા, તારે ફિલોસોફી કે અતિશોક્તિ કે સારું લગાડવા માટે નહીં.